પ્રિયાબેન. બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આ છે આપણે પ્રિયાબેન થાપલિયા, રમેશભાઈની દીકરી, રેખાબેનની ભત્રીજી. આપણે હમણાં લગ્નના જલસા કરીએ ને, રેખાબેનના લગ્નમાં તો ભારી મોજ આવે. આવા લગ્ન તો ક્યાંય નથી કર્યા એટલા દિવસના. રોકાવાની ને જમાવટ આવી ગઈ. હવે રેખાબેનની ભત્રીજી પ્રિયાબેન થાપલિયા જો તૈયાર થઈ ગયા છે. આપણે પ્રિયાબેનને મેં કીધું ઘડીક વાર રમાડી લે. આપણી ડાઈ ભારી છે પ્રિયાબેન, રમાડવા વાળું જોઈએ છોકરાઓને. તો મારા દેરની દીકરી છે, હજી તો બે મહિનાની જ થઈ છે પ્રિયાબેન. પ્રિયા પણ તૈયાર થઈ ગઈ છે વાણામાં જવા માટે. આપણે તૈયાર થઈ ગયા.
ખાવાનું આ તો બરકે, જો આ તો બરકે,
આ તો કરી રે. હાલ. ઓહો, હા, અતિ મારો ફોટો પાડીએ.
આ તો બરકે.
એ ભક્તિ પેલી હા આવે ગો.
જો એવડી નાની ખબર પડે.
જો
તૈયાર થઈ ગઈ, વાવા પહેરી લીધું, ઘૂમવા જાઉં.
જો.
લગ્ન હે એટલે કેટલા દીથિયાના રોકાણા હે ને કરશનને તો ઘેર જવાની મરજી જ નથી થતી. બિનના લગ્ન હતા, આજે ચાલુ હે. આજ વાણું જવાનું હે આપણી વારણામાં. કાકાનું ઘર હે તે જવાની મરજી જ નથી થતી પોતાના ઘેર, ને કેટલા દી કાંઈ રોકાય નહીં.
લાડકડી બેનના લગ્ન હોય તો ભાઈને એને બધાને આપણે હરખ જ હોય ને.
હમણાં તો લગ્નની ફૂલ મોજ છે. કેટલા દિવસ છે લગ્ન?
અઠવાડિયું.
અઠવાડિયું હાલ છે. હમણાં હાવ જલસા જ છે. જો હમણાં આપણે નીકળવાનું છે વારણામાં, રેખાબેનનો વારણો વારવા જવાનું છે. તો મસ્ત મજાને તૈયાર થઈ ગયા બધા ને અડધા હજી તૈયાર થાય, જાવવાના હે એ બાકી છે. પછી આવી જાય પછી આપણે નીકળીએ.
આજે ફૂઈના વારણામાં જવાનું છે.
વારણામાં જવાનું હે. અમારો છોકરો હે અજય કુમાર ને. હમણાં તો હા જલસા હે ને આજે.
કે કેમ છે જવાનું?
હા, રાજપરા.
હે પલ્લો છે તો ભાઈ તો તારે
આઈ જવાનું કેટલી કલાક? બે કલાક, બે ત્રણ કલાક જવાની ને બે ત્રણ કલાક આવવાનું.
હા, બે ત્રણ.
તો હા મોજે દરિયા હે ને, ભારે જલસા કર્યા ને રેખાફઈના લગ્નમાં. વાહ ભાઈ વાહ. આયુષ આવતો રે.
હવે જાય, અહીં આવી જા, વાહે આવી જા.
હા
એટીએમ જ આવો તા હવે જાય તો અહીં અહીં
હાલ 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 હાલ, આપણે ફોન તેડવા જાવ.
હાલે આયુષ,
હાલ.
હાલ આવી તો ખરી. હા હાલ.
હા
ગુસ્સા કર. હા વાહ,
હમ આયુષ કુમાર, આપણે શું જાવું?
બસમાં બસમાં.
વાણામાં. વાણામાં કોઈને તેડવા વાણામાં જાવું કોઈના. વાહ ભાઈ વાહ.
તો આપણે બધા તૈયાર થઈ ગયા છે પ્રિયાબેનને, હવે નીકળ્યા નીકળવાનું છે આપણે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે વારણામાં, ભાઈણામાં. પોલો સેટો હે પણ પહોંચી ગયા ટાઈમસર. તો મિત્રો આપણે લગ્ન કરી લીધા છે. હવે હવે જો લગ્ન કરીને પાછા આપણે ઘરે નીકળી ગયા. હા, ઘરે જવા માટે રવાના થઈ ગયા. હા, ને ઘણો બધા લગ્ન કર્યા ને ખૂબ આનંદ આવ્યો. શાંતિપૂર્વક લગ્ન કીધા, પ્રેમથી ને ભાવથી રોકાણા ને ખૂબ ખૂબ આનંદ આવ્યો લગ્નનો. માણસ કહે કે ઘરના લગ્ન હોય તો આપણે થાકી જઈએ, પણ આપણે એવું કંઈ થાકોડો લાગ્યો ન. ગાંઠનો તાવ આવતો હતો તો પણ એ પણ ઉતરી ગયો તાવ. હવે પછી પાછળથી કંઈ થાય તો ભલે, પણ નહીં વાંધો આવે. શાંતિથી લગ્ન કર્યા ને ખૂબ આનંદ કર્યો.